Soch News, एक नई सोच के साथ।
મહેસાણા જિલ્લા પોલીસ આયોજિત વિસનગર તાલુકા પોલીસ સ્ટેશન દ્વારા ambaji જતા પદયાત્રીઓ માટે લીંબુ શરબતનો કેમ્પ યોજાયો. આસ્થામાં અતૂટ વિશ્વાસ ધરાવતા વિસનગર તાલુકા પોલીસ અધિકારીઓ દ્વારા પદયાત્રીઓની દિલથી સેવા. ambaji જતા લાખો પદયાત્રીઓ માટે વિસનગર તાલુકા પોલીસ દ્વારા છેલ્લા 2 વર્ષથી લીંબુ શરબતના કેમ્પનું ભવ્ય આયોજન કરવામાં આવે છે. આ કેમ્પમાં પસાર થતા પદયાત્રીઓને થાકનો અહેસાસ ન રહે તે માટે લીંબુ શરબત આપવામાં આવે છે. આ કેમ્પમાં વિસનગર તાલુકા પોલીસના તાલુકા પોલીસ સ્ટેશનના PSI KP Bharwad, Visnagar city PI AR Gadhvi, police constable Vipulbhai Chaudhary, woman head constable Nikitaben Chaudhary તેમજ હોમગાર્ડ અને જીઆરડી અધિકારી અને અન્ય પોલીસ સ્ટાફના સાથી મિત્રો દ્વારા 150 કિલોથી પણ વધારે લીંબુ શરબતનો કેમ્પ કરી પદયાત્રીઓને આસ્થાથી તે ભાવપૂર્વક સેવા આપવામાં આવે છે. આ સેવા કાર્યમાં પોલીસ સ્ટાફની સાથે ઉમતાના બહેનો પણ આ ધર્મ કાર્યમાં સાથે રહી પદયાત્રીઓની સેવા કરે છે.